તા થૈયા થૈયા તા થઈ, તા થૈયા થૈયા તા થઈ. એ ડાયરાને રામ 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 રામ.
હે ભાઈ, તું છે કોણ? આ ચિત્ર વિચિત્ર કપડાં પહેર્યા છે, માથે પાઘડી બાંધી છે, પગમાં ઘૂંઘરું પહેર્યા છે, તું છે કોણ?
અરે ભાઈ, મને ના ઓળખ્યો? લાંબો ડગલો, લાંબો ડગલો, મૂછો વાકડી, શિરે પાઘડી રાતી, બોલ બોલ તું તોડી તોડી, છેલ છબીલો ગુજરાતી, હું છેલ છબીલો ગુજરાતી. આ તા થૈયા થૈયા તા થઈ, તા થૈયા થૈયા તા થઈ. આ ગુજરાતના લોકો મને પ્રેમથી રંગલો કહે છે, રંગલો.
ભાઈ, પણ તું અહીં શું કામ આવ્યો?
મેં સાંભળ્યું છે કે આજે આ ગણતંત્ર દિન નિમિત્તે શ્રી ભારત પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ નાટક કરવાના છે, તો હું તો રહ્યો નાટકનો જીવ, નાટકમાં નાનો મોટો રોલ ગોલ મળે એટલે આવ્યો છું, પાપી પેટ ભરવા હાટું.
ભાઈ, પણ જોજે જાળવીને હો, આડું અવળું ન બોલતો. આડું અવળું બોલીશ ને તો તારા ચામડા ઉતેરડી નાખશે આ ગામના લોકો, કારણ કે આ ગામનું નામ છે.
વાહ, તમે તો હસાવી દીધા.
કેમ રંગલાભાઈ ઉદાસ થઈ ગયા?
મારી રંગલી નથી આવી એટલે.
એ જો આમ જો, જો જો, આવી તારી રંગલી.
આવે છે રે, આવે છે, મારી રંગલી આવે છે, આવે છે રે, આવે છે, વેશ નવા નવા લાવે છે.
નવા નવા તા
તા થૈયા થૈયા તા થઈ, તા થૈયા થૈયા તા થઈ.
આ આવી રંગલી, હવે નાટક જામશે. એ હાલો બધા નાટક જોવા, હાલો હાલો.
બાબલાની બા, અરે ઓ બાબલાની બા. એ હા, તમારે બિસ્કુટ ખાવું હે? મારે બિસ્કુટ બિસ્કુટ નથી ખાવું. તું ખા. તે ખાઈ ખાઈને ખડક્યું, મારે નથી ખડકવું. એ તો કઈ નહીં, હું તો ખાઉં.
અરે ઓ કડવી ડોશી, શું સવાજ કરો છો અને આ હું પ્લાસ્ટિકના કચરા નાખો છો? એ ઘરનો કચરો, ઘરનો કચરો ઘરમાં રાખો, આમ તેમ ના ફેંકો.
હે હાંભળ હાંભળ. એ હાંભળું હું, હાંભળું હું.
એ ઘરનો કચરો, ઘરનો કચરો ઘરમાં રાખો, આમ તેમ ના ફેંકો, ઘરની શેરી ચોખ્ખી રાખો. તા થૈયા થૈયા તા થઈ, તા થૈયા થૈયા તા થઈ.
મૂવી કેવી મસ્ત હતી નહીં? હા, મને તો સાઉથ ઇન્ડિયન મૂવી બહુ ગમે.
પુષ્પારાજ ઝુકેગા નહીં સાલા.
એ બધું છોડો, ભૂખ લાગી છે યાર.
તો ચાલો ને નાસ્તો મંગાવી લઈએ.
અરે ચાલ ને, પિઝા ઓર્ડર કરીએ. ઝોમેટો કરી દે.
હા હા, ઝોમેટો કરી દે ને.
છી છી છી, કોણ છે તું?
ઓ છોરીઓ, મને ના ઓળખી? હું રંગલી છું, રંગલી.
રંગલી?
રંગલી હોય કે જંગલી, અમારે શું? એ બધું છોડો ને યાર, ભૂખ લાગી છે.
વાહ વાહ, પિઝા પણ આવી ગયા.
ચાલો ખાઈ લઈએ.
હા હા, ચાલો ખાઈ લઈએ.
પણ બુન, આ ફાસ્ટ ફૂડ નો કચરો તમારા શરીરમાં કા નાખો? ફાસ્ટ ફૂડ ખાશો તો જલ્દી માંદા થાશો. ફાસ્ટ ફૂડ ખાશો તો જલ્દી માંદા થાશો. ઘરનું બનાવેલું ખાશો તો તાજા માજા રહેશો. તા થૈયા થૈયા તા થઈ.